ભરૂચ લોકસભા ભારતીય સમીકરણો બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીયે છે સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકાર અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેઢિયા ઝઘડિયા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઉભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે તો આમાં શું છે ચૂંટણી છે ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરી તે પ્રકારે મતદારો મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે છતાં પણ અમે અમે સમીક્ષા કરીશું કે જે અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડીયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સતત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નો નું સમાધાન પણ કરીશું